હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું.
ઘરમાં રીંગણા બટેટા ન ખાતા હોય એ પણ ખાવા લાગે એવી આજે આપણે રીંગણા બટેટાની નવી વાનગી, રોટલી સાથે, દાળ ભાત સાથે કે એકલા પણ ખાઈ શકો એવા આજે આપણે મહારાષ્ટ્રીયન ફેમસ vangyache kaap અને batatacha kaap બનાવીશું. બહુ ટેસ્ટી એવા ઝટપટ બનીને તૈયાર થઈ જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે જે મોટું રીંગણ આવે ઓળો બનાવવા માટે એ આપણે લઈ લઈશું અને એના આપણે આ રીતે મીડિયમ થીક એવા સ્લાઇસ કરી લઈશું. તો આવા સ્લાઇસ કરી અને આપણે એને પાણીમાં ઉમેરી દઈશું એટલે એ કાળા ન પડી જાય. તો પાણીમાં ઉમેરી સાથે આપણે મીઠું પણ ઉમેરી દઈશું એટલે રીંગણાની થોડી જે કડવાશ હોય એ પણ મીઠું આ રીતે તમે ઉમેરશો એટલે એમાંથી નીકળી જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. તો જ્યાં સુધી આપણે એને યુઝ ન કરીએ ત્યાં સુધી પાણીમાં જ રાખીશું. હવે બટેટા લઈ લઈશું. તો મોટા હોય એવા બટેટા લઈ લેવાના. એકલા રીંગણાનું તમારે બનાવવું હોય તો એનું પણ, એકલા બટેટાનું બનાવવું હોય તો એનું પણ બનાવી શકો. તો આ રીતે એનો મસાલો એક જ છે એટલા માટે મેં રીંગણા અને બટેટા બે લીધા છે. બટેટાની છાલ ઉતારી અને મીડિયમ થીક એવા એના પણ આ રીતે સ્લાઇસ આપણે કરી લઈશું અને એને પણ આપણે પાણીમાં આ રીતે ઉમેરી દઈશું એટલે બટેટા પણ કાળા ન પડવા લાગે. તો આ રીતે બે બટેટા લઈ મેં એને રેડી કરી લીધા. હવે મિક્સર જારમાં બે લીલા મરચાં તીખા હોય એવા લીધા છે, 3 નાના ટુકડા આદુના અને 6થી 7 લસણની કળીઓ લઈ આવી પેસ્ટ વાટી અને આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા લસણ ન ખાતા હોય તો આ રેસિપીમાં લસણ તમારે સ્કીપ કરવાનું છે. 1 ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું, સાથે 1 ચપટી જેટલી હળદર અને 2થી 3 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. અહીંયા તીખાશ તમને કેવી જોવે એ રીતે તમારે ઉમેરવાનું છે. અહીંયા તીખાશ માટે મેં લીલા મરચાં લીધા છે અને કલર માટે મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. મિક્સર જારમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને આ રીતે થોડું થોડું ઉમેરી દઈશું અને આ રીતે આવી પેસ્ટ રેડી કરી લઈશું. તો મેં પેસ્ટ રેડી કરી લીધી છે. હવે જે સ્લાઇસ રીંગણાના આપણે પાણીમાં રાખ્યા છે એને આપણે એકદમ નિતારી દઈશું અને કપડું લઈ લઈશું અને કપડામાં આ રીતે રીંગણાના સ્લાઇસ મૂકી અને આપણે એને ડ્રાય કરી લઈશું. તો બને એટલા આ રીતે તમારે થોડું પ્રેસ કરી પાણી છે એ આ રીતે ડ્રાય કરી લઈશું. હવે આપણે રીંગણમાં આ રીતે કાપા કરી લઈશું. તો આ રીતે ઊભા અને આડા ત્રણ ત્રણ કટ કરશો એટલે જે મસાલો છે એ અંદર સુધી જશે. એ જ રીતે મેં બટેટાને પણ આ રીતે પાણીમાંથી કાઢી કપડામાં ડ્રાય કરી લીધા છે. એને પણ આ રીતે 3 ઊભા અને 3 આડા કાપા કરી રેડી કરી લઈશું. હવે એક પ્લેટ લેશું, એમાં 4 ટેબલ સ્પૂન ચોખાનો લોટ અને 4થી 5 ટેબલ સ્પૂન રવો, અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને આ રીતે મિક્સ કરી દઈશું. હવે જે આપણે પેસ્ટ બનાવી છે એ રીંગણાના સ્લાઇસ પર આ રીતે પૂરું આવે બે સાઈડથી એ રીતે આપણે લગાવી દઈશું. તો આ રીતે, અને એ જ રીતે આપણે બટેટાના સ્લાઇસને પણ આપણે આ રીતે પેસ્ટ છે એ લગાવી દઈશું. તો આ રીતે, અને હવે એકવાર તમે આ રીતે બે સાઈડ લગાવી દો મસાલો, પછી તમારે જે રવો અને ચોખાનો લોટ મિશ્રણ કર્યું છે એના પર આ રીતે તમારે પ્રેસ કરવાનું અને આ રીતે એને પ્રેસ કરી કોટિંગ એકદમ સારું એવું તમારે લાવી દેવાનું. તો આ રીતે તો એકદમ આ nasto ઓછા તેલમાં પણ એકદમ ક્રિસ્પી એવો બની જશે. તો આ રીતે, તો એ જ રીતે આપણે બીજા બધા સ્લાઇસને પણ, તો મેં એક સાથે જ બધા જ બટેટાના સ્લાઇસને અને સાથે સાથે રીંગણના સ્લાઇસને પણ આ રીતે પેસ્ટ લગાવી દીધી. અહીંયા જે મસાલો આપણે પેસ્ટ બનાવી છે એ તમે તમારા હિસાબે વધુ ઓછું બનાવી શકો છો, જેટલી તમને જોવે એટલી તમારે બનાવી લેવાની. તો આ રીતે મેં રીંગણાના સ્લાઇસને પણ લગાવી દીધું બધા જને, અને એ જ રીતે મેં બટેટાના સ્લાઇસને લગાવી અને પછી મેં એક સાથે બધાને રવો અને જે ચોખાનો લોટ છે એનાથી કોટ કરી રેડી કરી લીધું. તો રવો અને જે ચોખાનો લોટ છે એનાથી બહારનું લેયર છે એકદમ ક્રિસ્પી એવું તમારું બનશે. હવે એક પેન લઈ લઈશું, એમાં આ રીતે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને તવામાં પૂરું આ રીતે ફેલાવી દઈશું. ગરમ થઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખવાની છે. આ રીતે પહેલાં આપણે રીંગણના સ્લાઇસ, તો એનો અને બટેટાનો કુકિંગનો ટાઈમ અલગ અલગ હોય એટલા માટે રીંગણના સ્લાઇસ પહેલાં મૂકી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે એક સાઈડથી ક્રિસ્પી થોડા આવા થઈ જાય એટલે સાઈડ ચેન્જ કરીશું. લગભગ 1થી 2 મિનિટ જેવો ટાઈમ લાગશે. આ રીતે બે સાઈડથી, તો એક સાઈડથી મેં ક્રિસ્પી કરી લીધું, એ જ રીતે બીજી સાઈડ પણ 1થી 2 મિનિટ મીડિયમ હાઈ ફ્લેમ, લગભગ ટોટલ 3 મિનિટ બે સાઈડ પહેલાં મેં થવા દીધું અને હવે એક એક મિનિટ જેવું આપણે ક્રિસ્પી આવું થાય ત્યાં સુધી થવા દઈશું. તો તૈયાર છે. એ જ રીતે બટેટાના સ્લાઇસને પણ 5 મિનિટ જેવું લાગશે. તો પહેલાં આપણે આ રીતે બટેટાના સ્લાઇસ મૂકી ઉપર જરૂર લાગે એટલું તેલ તમારે આ રીતે છાંટી દેવાનું.
પહેલાં એક સાઈડથી 1થી 2 મિનિટ જેવું શેકી સાઈડ ચેન્જ કરી લેવાની. પાછું તમારે 1થી 2 મિનિટ જેવું એક સાઈડથી શેકી એની સાઈડ ચેન્જ કરી લેવાની અને ક્રિસ્પી અને સારા એવા સોફ્ટ એવા થઈ જાય ત્યાં સુધી તમારે એને થવા દેવાના છે. તો બટેટા કાચા ન રહે એ રીતે તમારે થવા દેવાના. એના પાતળા સ્લાઇસ કર્યા હોય તો એકદમ જલ્દીથી થઈ જશે. તો બટેટા પણ તૈયાર થઈ ગયા, રીંગણા પણ તૈયાર થઈ ગયા. ગરમા ગરમ આપણે એને સર્વ કરીશું. તો તમે એને દાળ ભાત સાથે સાઈડમાં એકલા રોટલી સાથે પણ ખાઈ શકો. જો ઘરમાં રીંગણા કોઈ નહીં ખાતું હોય એને પણ તમે આ ખવડાવશો તો એને ખૂબ જ ભાવે એવું રીંગણા બટેટાનો નાસ્તો. તો પછી મેં મહારાષ્ટ્રમાં ખાધેલું એને vangyache kaap અને batatacha kaap કે, અને બહુ જલ્દીથી બની જાય. જ્યારે ટાઈમ ન હોય ત્યારે ફટાફટ સ્લાઇસ કરી મસાલો લગાવી અને ક્રિસ્પી કરી એક સાઈડ રોટલી કે પછી દાળ ભાત તમે બનાવ્યા હોય અને શાક તમારે ન બનાવવું હોય તો આ ઝટપટ બનાવી અને સર્વ કરી શકો છો. તો એકવાર તમે આ રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.